હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી YouTube channel Kalp physiotherapy and ફિટનેસમાં. તો ઘણા લોકોને શિયાળામાં એવો પ્રશ્ન હોય છે કે સાંધાના દુખાવા થાય છે, અથવા તો જેમને ચિકનગુનિયા થયો હોય છે એમને શરીરના બધા સાંધામાં દુખાવો થાય છે, ઘણાને કળતર થાય છે, ઘણાને ખંભો દુખે છે. તો શિયાળો આવતા જ આપણે આવા બધા પ્રોબ્લેમ વધી જાય છે કે આપણે બધા દુખાવા ચાલુ થઈ જાય છે, બરાબર? તો હવે આ બધા દુખાવા ચાલુ થઈ જાય છે તો તમે ઘરે બેઠા એની કઈ રીતે કાળજી લઈ શકો છો, ઘરે બેઠા કસરત કરીને કઈ રીતે આ બધા દુખાવામાં રાહત મેળવી શકો છો, એની આપણે આજ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો આપણે પહેલાં વાત કરીએ ફર્સ્ટ પોઈન્ટની કે આપણે કેવી કેવી કાળજી રાખવી જોઈએ જેનાથી આ દુખાવામાં રાહત મળે. તો આપણે ફર્સ્ટ પોઈન્ટની વાત કરીએ તો તમારું બોડી વોર્મ રહેવું જરૂરી છે. હવે બોડી વોર્મ કઈ રીતે રાખવું? તો એના માટે તમારે એક જગ્યાએ કન્ટિન્યુ બેઠા નથી રહેવાનું, બરાબર? તમારે હલનચલન કરતા રહેવાનું છે. એમાં તમે કોઈ પણ એક્ટિવિટી કરી શકો છો, એટલે કે તમારે બોડીને એક્ટિવ રાખવાનું છે. ઘણા લોકોની આદત હોય છે કે કલાક બે કલાક એમનેમ બેઠા રહે છે. જો સાંધા તમારા એમનેમ તમે બેઠા રહ્યો છો તો જકડાઈ જાય છે અને પછી એમાં દુખાવો થાય છે. એટલે ફર્સ્ટ પોઈન્ટ બોડી વોર્મ રાખવાનું, એટલે કે હલનચલન રાખવાનું છે. હલનચલનમાં તમે કોઈ પણ એક્ટિવિટી કરી શકો છો કે સીડી ચડ ઉતર કરી શકો છો, બરાબર? દસથી પંદર વાર ચડવાનું, દસથી પંદર વાર ઉતરવાનું. પછી તમે હાથથી આવી રીતે તાળી પાડી શકો છો, કાંડાની આવી મુવમેન્ટ કરી શકો છો, ખંભા આવી રીતે ઉપર નીચે કરી શકો છો, બરાબર? એવી કોઈ પણ મુવમેન્ટ કરીને તમારે સાંધાને હલાવતા રહેવાના છે, એક્ટિવ રાખવાના છે. જો તમે શરીરને એમનેમ સ્થિર રાખશો તો એ સાંધા જકડાવાના જ છે અને એમાં કળતર થશે, દુખાવા થવાના જ છે, બરાબર? તો ફર્સ્ટ પોઈન્ટ એ છે કે કીપ મૂવિંગ, એક્ટિવ રહેવાનું છે અને બોડીને વોર્મ રાખવાનું છે. હવે વાત કરીએ આપણે સેકન્ડ પોઈન્ટ કે બીજી કાળજી તમારે એ લેવાની છે કે તમારા શરીરને પૂરતા પ્રમાણમાં વિટામિન ડી મળી રહેવું જોઈએ, એટલે કે તમારે તડકામાં બેસવાનું રાખવાનું છે, બરાબર? આપણું વિટામિન ડી આપણા હાડકાં માટે ખૂબ જરૂરી છે કે કેમ કે હાડકાં સ્નાયુને કેલ્શિયમ જોઈએ છે અને કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન વિટામિન ડીથી જ થશે, બરાબર? એટલે જો વિટામિન ડી સરખું મળી રહેશે તો કેલ્શિયમ સરખું રહેશે અને કેલ્શિયમ સરખું રહેશે તો હાડકાં, સાંધા, સ્નાયુ બધું મજબૂત રહેશે. એટલે વિટામિન ડી તમારા શરીરને પૂરતા પ્રમાણમાં મળવું જરૂરી છે, નહીં તો પછી જૂના દુખાવા પાછા થાય, સાંધા પાછા દુખે, કળતર થાય, આવા શરીરના અનેક પ્રોબ્લેમ આવે છે વિટામિન ડીની ઉણપને લીધે, બરાબર? હવે જો તમારે ત્યાં તડકો પોસિબલ નથી આજુબાજુ તો વિટામિન ડીની ટેબ્લેટ પણ આવે છે, તમે એ ખાઈને પણ યુઝ કરી શકો છો. અથવા જો તો તડકો મળે છે તો બેસ્ટ છે કે તમારે રોજ વીસથી પચીસ મિનિટ તડકો લેવાનો છે, જેથી વિટામિન ડીની ખામી ન થાય અને તમને આવા બધા પ્રોબ્લેમ ના થાય. હવે ત્રીજી વસ્તુ એ કે આપણે ન્યુટ્રિશનવાળો શિયાળામાં ખોરાક લેવાનો છે, એટલે કે શિયાળામાં બધા શાકભાજી આવે છે, બધા સારા સારા ફ્રૂટ આવે છે, શિયાળામાં ભૂખ પણ વધે છે. તો એ બધું કરવાને લીધે ઓટોમેટિક તમારે ખાવાનું તો ખોરાક તો બધાનો શિયાળામાં ચાલવાનો જ છે, પણ એની સાથે કસરત પણ કરવાની છે. એટલે ન્યુટ્રિશનવાળો ખોરાક તો આપણે લઈએ છીએ, પણ સાથે સાથે આપણે કસરત પણ કરવાની છે, જેથી કરીને તમારું બોડી સ્ટીફ ના થાય, તમારા મસલ રિલેક્સ રહે અને આવા બધા પેઇન તમને ના થાય. તો હવે આપણે વાત કરીએ કે કેવી કેવી કસરત કરવાની છે જેનાથી તમારા ફૂલ બોડીના સાંધા કવર થઈ જાય, તમારા ફૂલ બોડી માટેની બધી કસરત કવર થઈ જાય છે. તો ચલો આપણે વાત કરીએ કે તમારે કેવી કેવી કસરતો કરવાની છે.
તો સૌથી પહેલાં આપણે વોર્મઅપ એક્સરસાઇઝ કરીશું. પાંચથી છ વોર્મઅપ એક્સરસાઇઝ છે, જેથી કરીને તમારા સાંધા, સ્નાયુ બધું ખુલી જાય અને અચાનક તમને ક્યાંય ઇન્જરી ના થાય. એટલે વોર્મઅપ એક્સરસાઇઝમાં સૌથી પહેલાં આપણે ગરદનનું રોટેશન કરીશું, પાંચથી દસ વાર ક્લોકવાઇઝ અને પાંચથી દસ વાર એન્ટી ક્લોકવાઇઝ, બરાબર? તમને જે રીતે ફાવે, ઊભા ઊભા, બેઠા બેઠા, એ રીતે આપણે કરવાનું છે. વિડીયોમાં તમને હું જે રીતે બતાવું છું એ રીતે જ રોટેશન કરવાનું છે, ઉતાવળમાં નથી કરવાનું, એકદમ આરામથી બધી કસરતો કરવાની છે. હવે જેમ આપણે ગરદનનું કર્યું એવી રીતે શોલ્ડરનું એટલે કે ખંભાનું રોટેશન કરવાનું છે. એ પણ પાંચથી દસ, તમને જે રીતે રિપીટેશન ફાવે એટલી વાર તમે કરી શકો છો. જેમ ગરદનમાં ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ કર્યું એમ ખભામાં પણ આપણે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ કરવાનું છે અને નિરાતે કરવાનું છે, ઝટકા નથી મારવાના. તો હવે કાંડાની પણ એ રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ પાંચથી દસ અથવા તો દસથી પંદર, તમને જે રીતે કમ્ફર્ટેબલ લાગે એ રીતે ઊભા રહીને અથવા તો બેસીને આ કસરત કરવાની છે. એવી જ રીતે પગના પંજાનું પણ રોટેશન કરવાનું છે આપણે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ બંને પગમાં વારાફરતી. આ તમે સૂઈને પણ કરી શકો છો. તો આ હતી બધી વોર્મઅપ એક્સરસાઇઝ. હવે જોશું આપણે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ. તો હવે વાત કરીએ આપણે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝની. તો સ્ટ્રેચિંગમાં તમને જો આમાં વિડીયોમાં જોઈને ખ્યાલ ન આવે તો ડિટેલમાં આપણે ઓલરેડી આપણી ચેનલમાં વિડીયો મૂકી દીધો છે કે કયા ભાગમાં ખેંચાવવું જોઈએ, કઈ રીતે, કઈ બાબત ધ્યાનમાં રાખીને સ્ટ્રેચિંગ લેવા. તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો અને અહીંયા જોઈને પણ કરી શકો છો. તો સ્ટ્રેચિંગમાં તમારે બંને પગમાં વારાફરતી કરવાનું છે અને તમારાથી જેટલું મેક્સિમમ હોલ્ડ થાય એટલું કરવાનું છે, બરાબર? જો વન મિનિટ જેટલું હોલ્ડ થાય છે તો વન મિનિટ કરવાનું અને જો નથી થતું તો ત્રીસ સેકન્ડ હોલ્ડ કરવાનું છે અને ત્રણથી ચાર વાર રિપીટેશન કરવાના છે. આ છે આપણું ત્રીજું સ્ટ્રેચિંગ. હવે સ્ટ્રેચિંગ લેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે જો તમારા મસલ રિલેક્સ નહીં હોય તો તમે યોગા છે, કસરત છે, કાંઈ પણ સરખી રીતે નહીં કરી શકો. એટલે પહેલાં તમારા મસલ રિલેક્સ હોવા જરૂરી છે, જે સ્ટ્રેચિંગથી જ થાય છે.
આ છે આપણું ફોર્થ સ્ટ્રેચિંગ, કે એક પગ, બંને પગ વાળીને પછી એક પગ ઉપર રાખીને બંને હાથેથી તમારે છાતી બાજુથી ખેંચવાનું છે. હોલ્ડ વન મિનિટ થાય તો ઠીક છે, નહીં તો વીસથી ત્રીસ સેકન્ડના હોલ્ડ રાખીને ત્રણથી ચાર રિપીટેશન કરવાના છે, બરાબર? સ્ટ્રેચિંગ ધ્યાનમાં રાખીને કરવાના છે. એક્ઝેક્ટ જે ભાગમાં ખેંચાવવું જોઈએ ત્યાં ખેંચાવવું જરૂરી છે, એટલે તમે ડિટેલ વીડિયો જોઈ આવો અને પછી સ્ટ્રેચિંગ કરો. તો આ હતી બધી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ. હવે આ જે હું તમને બતાવું છું એ બધી બેઝિક એક્સરસાઇઝ છે, જેમાં તમારું પૂરું બોડી કવર થઈ જશે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે કમરની કરીશું, કે આવી રીતે જેવી રીતે વિડીયોમાં બતાવે છે એવી રીતે તમારે પંદરથી વીસ રિપીટેશન કરવાના છે. જે સાઈડનો તમે હાથ ઉપર કરો છો એ સાઈડનો તમને કમરનો ભાગ ખેંચાય છે અને ખાસ ધ્યાન રાખવાનું છે, જેટલું તમારાથી ઝુકાય એટલું જ ઝૂકવાનું છે, બહુ વધારે બળ નથી કરવાનું, નહીં તો કમરમાં પેઇન ચાલુ થઈ શકે છે. હવે બીજી એક્સરસાઇઝ છે, એ પણ કમરનું રોટેશન કરવાનું છે. આમાં પણ તમે જે રીતે તમારાથી થાય એ રીતે ચારથી પાંચ, પાંચથી દસ, દસથી પંદર રિપીટેશન કરી શકો છો. આમાં પણ ધ્યાન રાખવાનું છે કે કમરને ઝટકા ના લાગવા જોઈએ, ધીરે ધીરે કરવાની છે. આપણે જે પણ બધી કસરત અહીંયા જોઈએ છીએ એ તમને જે રીતે ફાવે, શરૂઆતમાં પાંચ વાર, પછી દસ વાર, પછી પંદર વાર, એ રીતે કરવાની છે, નહીં કે એક સાથે બધી. હવે વાત કરીએ ત્રીજી કસરતની, તો એમાં આપણે હાથ આવી રીતે કમર પર રાખી દેવાના છે, પછી પગને ઢીચણથી વાળીને હાથને ટચ કરવાનો છે. ધ્યાન રાખવાનું છે, હાથ નીચે નથી લઈ આવવાના, પગ જ ઉપર કરવાનો છે. અને જો તમને આમાં પડી જવાની બીક લાગે, બેલેન્સમાં ઇશ્યુ આવે, તો પાછળ તમે દિવાલનો ટેકો લઈને પણ કરી શકો છો. પંદરથી વીસ રિપીટેશન અથવા તો મેક્સિમમ જેટલા થાય એટલા. હવે વાત કરીએ ચોથી કસરતની, તો એમાં પણ તમારે ઊભા ઊભા પગ આગળ અને સાઈડમાં કરવાનો છે. ધ્યાન રાખવાનું છે, કમરથી તમારે હલવાનું નથી, ખાલી તમારો પગ જ હલવો જોઈએ. જો આમાં પણ તમને બેલેન્સમાં ઇશ્યુ આવે છે તો તમે દિવાલના ટેકે પંદરથી વીસ રિપીટેશન કરી શકો છો. હવે વાત કરીએ આપણે પાંચમી એક્સરસાઇઝની, તો આ એક્સરસાઇઝમાં તમારે તમારા ખભા ઉપર નીચે કરવાના છે. જો તમે હજી આને વધુ એડવાન્સ કરવા માગતા હોય તો ખંભાની સાથે તમે પગ પણ વાળી શકો છો, જે રીતે વિડીયોમાં તમે જોવો છો. પંદરથી વીસ વાર જે રિપીટેશન તમારાથી જેટલા થાય છે એટલા આરામ આરામથી કરવાના છે. તો હવે વાત કરીએ આપણે છઠ્ઠી એક્સરસાઇઝની, તો પગ પોળા રાખી દેવાના છે, પ્લસ હાથ પણ તમારે ઉપર કરી દેવાના છે અને વિડીયોમાં જે રીતે બતાવ્યું એ પ્રમાણે જમણા પગના અંગૂઠાને ડાબા હાથથી ટચ કરવાનું છે અને ડાબા પગના અંગૂઠાને જમણા હાથથી ટચ કરવાનું છે, બરાબર? અને ગરદન તમારી જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે ઉપરની સાઈડ રહેવી જોઈએ. આ પણ પંદરથી વીસ વખત જેટલા તમારાથી થાય છે એટલા. હવે વાત કરીએ આપણે સાતમી એક્સરસાઇઝની, તો આ એક્સરસાઇઝમાં તમારે પગ વાળી દેવાના છે, હાથ સીધા જમીન ઉપર નીચે અને કમર ઉપર કરવાની છે અને જેટલી બને એટલી ધીરેથી નીચે મૂકવાની છે. પંદરથી વીસ રિપીટેશન કરવાના છે અને ધ્યાન રાખવાનું છે કે કમર બને એટલી ધીરેથી નીચે મૂકવાની છે.
હવે વાત કરીએ આપણે આઠમી એક્સરસાઇઝની. તો આ એક્સરસાઇઝમાં તમારે સૂઈ જવાનું છે, બંને પગ સીધા, અને પછી એક પગ છાતી બાજુ લઈ આવવાનો છે અને બંને હાથની મદદથી એને મેક્સિમમ જેટલો ખેંચાય એટલો ખેંચવાનો છે, જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે. આ પણ તમારે પંદરથી વીસ રિપીટેશન ધીરે ધીરે આરામથી કરવાના છે. જો કમરનો કોઈ દુખાવો થાય તો નથી કરવાનું. હવે નવમી એક્સરસાઇઝ. આ એક્સરસાઇઝમાં તમારે બંને પગ વાળી દેવાના છે અને પછી બંને હાથ સીધા અને પગનું રોટેશન કરવાનું છે. ધ્યાન રાખવાનું છે કે પગનું રોટેશન આ સાઈડ કરો તો તમારી ગરદન વિરુદ્ધ બાજુ હોવું જોઈએ અને પગ પેલી બાજુ જાય ત્યારે તમારી ગરદન આ સાઈડ હોવી જોઈએ, એટલે નેક અને લેગ બંને વિરુદ્ધ સાઈડ હોવા જોઈએ. હવે આ દસમી એક્સરસાઇઝ. તો આ એક્સરસાઇઝમાં તમારે સૂઈને પગના પંજા હલાવવાના છે. મેક્સિમમ આગળ ખેંચાય એટલે આગળ અને પછી પાછળ ખેંચાય એટલે પાછળ. બંને પગમાં વારાફરતી કરો તો પણ ચાલે અને એકસાથે કરો તો પણ ચાલે. આ પણ તમારે વીસથી ત્રીસ રિપીટેશન કરવાના છે.
આ હતી દસ બેઝિક એક્સરસાઇઝ જે તમે ઘરે બેઠા કરી શકો છો અને તમારા બધા સાંધા અને સ્નાયુના સ્ટ્રેચિંગ પ્લસ બધી એક્સરસાઇઝ કવર થઈ જાય છે. તો ઘરે બેઠા તમે બધી કસરતો કરો અને થોડી આપણે જે આગળ વાત કરી એ કાળજી રાખો, એટલે તમને બધા દુખાવામાંથી રાહત મળી શકે છે. તો વિડીયો જો ઉપયોગી લાગ્યો હોય તો આગળ શેર કરો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.